તો જય માતાજી બધાને. તો અત્યારે આપણે સરસ મજાના મોળાકાતનો ત્રીજો દિવસ આવી ગયો છે અને જો આપણે છે ને અત્યારે આપણે ચિપ્સ બનાવવાની છે, એટલે જો ચિપ્સ બનાવવાની છે ને એટલે આપણે બટેટાની ચિપ્સ આવી રીતના બનાવવાની છે ને આપણે મશીન છે ને તો એનાથી બટેટાનું બનાવવાનું, એટલે બટેટા રહ્યા ને એ આમાં મૂકી દેવાના અને પછી આ માથે મૂકી દેવાનું. જો હું કરું તો પહેલાં બટેટું આમ થોડુંક આમ જોરથી થોડુંક મૂકી દેવાનું, પછી આને માથે નાનકું બટેટું હતું એટલે નાની એવી ચિપ્સ થઈ. અને જો આમાં થોડી હલવાઈ ગઈ ને કાઢી લો, બાકી જો થોડીક એવી ચિપ્સ બનાવી નાખી છે. અને હવે આ રીતના બધી ચિપ્સ બનાવવાની છે, તો હાલો હું બનાવી નાખું. તો જો ગાઈસ, આપણે તેલ મૂકી ગયું છે ને આપણે થોડું થોડું તેલ આવી ગયું છે અને આપણી ચિપ્સની પણ થાળી ભરાઈ ગઈ છે. આપણે પેલા એક નાખી જોવું. હાલો, આવી ગયું છે એટલે આપણે થોડીક એવી ચિપ્સ નાખી દેવાની છે એવી રીતના. અને પછી આપણે થોડુંક ઝારાથી થોડીક વાર પછી હલાવવાની.
તો જો ગાઈસ છે ને અત્યારમાં આપણે ચિપ્સ બને છે જો, અને હવે આપણે એને ડીશમાં કાઢવાની છે. હવે જો ડીશમાં આવી જાય આપણી એકદમ રેડી ચિપ્સ. અને દીદી હે ને મોળાકાત રહી હતી નહીં દીદી?
હા.
જો તો જો દીદીના જુવેર આવડા થઈ ગયો છે જો. અને આપણી ધાનવેલ ને હવે દીપુ બેસી જાય. હાલો બેસી જા. તો જો હવે દીપુ લઈ લે.
હા.
તો જો હવે દીદી લે છે, ગરમ છે ને એટલે થોડોક અંથી લઈ લે.
હવે ખાવાનું શરૂ કરી દેવાનું છે અને ભૈરાની પણ હારે ઠારી દેવાની છે. તો જો ગાઈસ, હવે છે ને આપણે ફરાળ કરવાનો છે એટલે ચિપ્સ બનાવી નાખી હતી બટેટાની. અને હવે હું ચાખું, થોડીક ગરમ તો છે. બહુ મસ્ત છે પણ થોડીક ગરમ છે. તો હાલો હવે આપણે ફરાળ કરી લેવી, છાશ લઈ લેવી.
તો ગાઈઝ હું રહ્યો નથી તો મને ચિપ્સ ખાવા મળી ગઈ છે જો બાજુ.
તો ગાઈઝ ઈ તો નથી રહ્યો તો એને તૈયાર ઉપર હું બહાર રહું ને એટલે એને ખાવા મળી જાય, એટલે ઈ જો આયરવાય ચિપ્સ ખાવા બેસી ગયો છે. તો હાલો બધા ચિપ્સ ખાવા જો ગરમા ગરમ ઘાણ પણ તળવાનો શરૂ છે. અને કેવી છે?
પેલા
ચાલુ છે. અત્યારમાં મેં અમારા વાડી આવી ગયા છીએ નહીં?
વાડી જ કહેવાય ને આપણે તો.
હા, વાડી જ કહેવાય ને. અને જો અહીંયા ધોળા કબૂતર છે.
કબૂતર છે, બે કબૂતર છે, થોડા થોડા તો.
એટલે હાય, તો જો અત્યારમાં વરસાદ પણ માપે માપે આવતો હતો અને રહી ગયો છે ને માં જોવો તો થોડું હે ને એક નંબર નજારો. અને ફૂલ તોડતા જઈ પછી પાછું આવવું નહીં. તો ગાઈસ ઉડ્યા હો બધાય કબૂતર ઉડી ગયા.
થોડાક રહ્યા.
ત્યાં એ બે ત્રણ હોય. તો ગાય છે ને આમાં બધે પાણી પીરો ને આ બિસારી ડાળ જો. એટલે હાલે હાલ રેવા દે દીપુ, રેવા દે નો તો. એક આંટો પૂરો થયો છે, બીજો ફરે છે. જો મકોડાઈ પણ એમ છે ને એક નંબર છે નજારો. જો આ શંકર ભગવાન આડા પડી ગયા હે. હમણાં દીદીને કહેશે લોકો કરી નાખે. ચાલ તો હવે
તો ગાઈસ, આપણે છે ને પાંચ આટા ફરી લીધા છે ને હવે સૂર્ય ભગવાનને આપણે પાણી મેળવાનું.
નાડી દે. તો હવે
હવે છે ને જો આ હમણાં કરવા પડશે ને. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ભૈલો જો અહીંયા ખાવા બેસી ગયો છે. ભૈલા, ખાવા બેસી ગયો?
આપણે ખાવા બેસી ગયા છે અને અમારા મમ્મીને બધા મંગળવાર રહ્યા છે. દીપુ મોળા ખાતો, આપણા એ ખાટું તો કાલે ખીચડી છે, તો હાલો બધા ખાવા.
તો ગાઈઝ, હજી તો મોડા કાતનો આજે ત્રીજો દિવસ છે ને ત્યાં જ મારા જુવેરા જો આવડા આવડા થઈ ગયા છે ને આપણે મોડા વેવાતા ને તોય આવડા થઈ ગયા છે. અને તો આ સાથે જ આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ. Video તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવી દીજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બધાને બાય બાય.
બાય બાય.